આપણે આ બેઠા દાલ વાડીએ જઈને બે.
હાલ, આપણને ક્યાં વાંધો, હાલ.
ભેંસું બેસ્યું ચડતી છે, બારી કાઢતી.
એ હા હા, ધોકો લઈ લો.
લઈ લે.
એટલે આપણી વાડી પાસે જંગલ પડખી હે, દીપડો બીપડો નો કરી ગયો તારે.
એ આપણે ઘર
એટલે મને કોઈ કામ ધંધે લઈ જતા નથી, ક્યાં જવું? હા, તમે ક્યાં જાઓ?
વાડીએ વાડીએ
વાડીએ હું લેવા?
અહીંયા નજર રાખવા.
અહીંયા કઈ વાયું નથી તોય?
ઘણા વાયા હે હો વીઘાને હાલ જોવા પેલા.
ઓહો,
એમ ન કેતો આપણે રોજ આવીને તું આ પડું લઈ જાય એમ કે છે.
હા
ના ના, તો તમે સાહેબ વિના આવે જ નહીં માર પડે. હવે નો આવે.
હા, ઈ સાન માનો લઈ જા.
હાલ, હા હાલ ને આમ ઊભો થા ને.
મને લઈ જાવો એ મનસી બી છે.
એ હું આવો ને તમ તારે હું
અહીંયા દીપડો હશે તો તાર તગડ તગડવા જવું પડે.
આ મોટો ભાઈ આયા બેઠો, મોટો ભાઈ બેઠો.
હા હા, હાલો.
હાલ હાલો.
હા, બેઠો હે ને, હાલો હાલો ને, હાલો ને, ક્યાં હે વાડી?
એટલે આવી જ છે બી. જો અહીંયા અમે વાયું છે ઘાસ અને આ છે અને ઓન તો જો અહીંયા ઘાસ આટલું ખાલી પડ્યું છે,
આ હું હે?
ઈ ઘાસ વાયું છે,
આ આમ બટન ને રેવા દીજે, રેવા દીજે. હાલ.
ભેંસું ખાવાનું છે.
એવું હોય?
હા,
હાલો ને, ખેતર બહુ સારું હો.
ખેતર તો સારું હોય ને, આપણું છે ભાઈ.
હા, સો વીઘાનું નહીં?
ઓ વીઘા આમ ભજીયા આટો મેલે ને
હા, એ ઓલું હું હે?
એ તો વાઘ છે.
એટલે તું નથી કેતો કે હું જઈશ?
હા, મોટો હે
જા.
અરે હું અરે હું કાંઈ ને જાણું, ભગો.
મોટો. તો ભાગો ભાગો ભાગો, એ વાઘ આયો. ભાગો ભાગો, એ વાઘ આવે હે. ભાગો ભાગો, એ વાઘ આવે હે.
ઓ ભાગો.